હેલો નમસ્કાર મિત્રો, જીટી અશોક યુટ્યુબ ચેનલના એક નવા બિઝનેસ વિડીયોમાં તમારું સ્વાગત છે. આજનો વિડીયો આપણે સ્પેશિયલી શૂટ કરીએ છીએ પૂજાપા આઇટમના એક હોલસેલરનો. ઘણા બધા મિત્રોની કમેન્ટો હતી કે પૂજા વેરાયટી હોલસેલમાં અમદાવાદમાં કઈ જગ્યાએ મળે, તો આજનો વિડીયો સ્પેશિયલી તમારા માટે રહેવાનો છે, કારણ કે આજના વિડીયોમાં આપણે એક એવા હોલસેલરની મુલાકાત કરવા જઈ રહ્યા છીએ જ્યાંથી તમને ખાસ કરીને લડ્ડુ ગોપાલના જે વાઘા આવે છે, આભૂષણો, એમની મૂર્તિઓ, જેમ કે મારી પાછળ તમે જોશો આ રીતની વેરાયટીઓ તમને ઘણી બધી નાનીથી લઈને મોટી મૂર્તિઓ મળી જશે. સાથે સાથે તમને રુદ્રાક્ષની જે માળાઓ આવે છે એની ઘણી બધી વેરાયટી અહીંયા આજના વિડીયોમાં બતાવવાના છીએ. ભગવાનજીની મૂર્તિઓ, પલંગ, આસન, આ ટાઈપની દરેક વેરાયટી અહીંયા તમે હોલસેલમાં ખૂબ જ સસ્તા ભાવે ખરીદીને તમારો ધંધો શરૂ કરી શકો છો. તો આજનો વિડીયો તમે સ્પેશિયલી એન્ડ સુધી જોતા રહેજો, બધી જ વેરાયટી તમને બતાવી દઈએ છીએ. સૌથી પહેલા વિડીયોની શરૂઆત કરીએ છીએ આપણે અહીંયાના લોકેશન. દોસ્તો, સૌથી પહેલા એડ્રેસ સમજાવી દઈએ. અમદાવાદના કાલુપુરના ટંકશા રોડ ઉપર તમે આવશો, ત્યાંથી અંદર આવશો એટલે દોશીવાળાની પોળ, પોળની અંદર આવશો એટલે ગોપીનાથની હવેલી તમે પાછળ જોઈ શકો છો. એની એક્ઝેક્ટ સામે જોશો તો પૂજાપા બ્રાન્ડ ઓફ ગોડ આવું લાલ કલરનું એકદમ મોટું બોર્ડ જોવા મળશે. ચાલો જઈએ છીએ અંદર, એમનું પૂરું કલેક્શન, પૂરી શું વેરાયટી છે તમને બતાવી દઈએ છીએ. તો વિડીયો તમે પ્લીઝ એન્ડ સુધી જોતા રહેજો અને આ ટાઈપના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો આપણે જઈએ છીએ અંદર. આવી સો દોસ્તો, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છીએ પૂજાપા અમદાવાદના એમના શોરૂમમાં. તમે મારી પાછળ જોઈ શકો છો પૂજાની એ ટુ ઝેડ વેરાયટી મળી જશે. અત્યારે આપણી જોડે છે અહીંયાથી ગૌરવભાઈ. કેમ છો શેઠ, મજામાં?
બસ બસ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
જય શ્રી કૃષ્ણ.
હા,
હવે આપણા વ્યુઅરનું કહી દો, આપણા જોડે પ્રોડક્ટમાં શું શું મળી જશે?
અમારી જોડે લડ્ડુ ગોપાલનો ઓલ કલેક્શન મળી જશે. અમારો પોતાનો મેન્યુફેક્ચરિંગ છે લડ્ડુ ગોપાલની આઈટમનો, તો તમને A to Z item Laddu ગોપાલની મળી જશે.
બરાબર,
પોશાક, એસેસરી, ઝૂલા, આસન, સિંહાસન, ચુંદડીઓ, એવી હજારો આઈટમો છે અમારી જોડે.
યસ, મતલબ આમનું ખુદનું મેન્યુફેક્ચરિંગ છે, તો અહીંયા તમને એકદમ લોએસ્ટ રેટ ઉપર દરેક વેરાયટી મળી જવાની છે.
હા,
એકવાર આપણું એડ્રેસ સમજાય.
અમે સૌથી પહેલા તમારે ટંકશાલ રોડ ઉપર ઉતરવાનો છે. ટંકશાલ રોડ ઉપર દોશીવાડાની પોલમાં, દોશીવાડાની પોલમાં ગોપીનાથની ફેમસ હવેલી છે, એની સામે જ અમારી બિલ્ડિંગ છે, પૂજાપા અમદાવાદ.
ઓકે, યસ, અને વિશાળ ગોડાઉન છે, તો પૂરું તમે આજના વિડીયોમાં તમને બતાવવાના છીએ, તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. સૌથી પહેલા કઈ વેરાયટીથી શરૂ કરશું?
આપણે પહેલા એસેસરીઝથી ચાલુ કરીએ લડ્ડુ ગોપાલની.
ઓકે
હવે આપણે ચાલુ કરીએ સૌથી પહેલા લડ્ડુ ગોપાલની એસેસરીઝમાં. દેખો, આ રીતની આપણી આઈટમ મળશે.
okay hmm
આ રીતના માલા મુકુટના સેટનો આખો કોમ્બો આવે છે, પણ આવશે બધું બોક્સ પેકિંગમાં આવશે, પછી બોક્સ ટુ બોક્સ આવશે, લૂઝ નહીં આવે બિલકુલ બી.
ઓકે, yes, box to box લેવું પડશે.
આ રીતની છે મોતીની આઈટમો છે, જડતરમાં છે,
બરાબર, યસ,
આ મોર પંખવાળા છે, આ રીતની આઈટમો જોઈ લ્યો. આમાં જડતરમાં, આમાં છે, સ્ટોનમાં છે.
હમ હમ
આમાં સ્ટોનની આઈટમો છે
ઓકે, મતલબ જે ટાઈપનું કલેક્શન જોવા એ મળી જશે.
જે, હા, એમાં બધું લડ્ડુ ગોપાલની કલેક્શનમાં બધું છે. હવે ઉત્તરાયણ આવી રહી છે, લડ્ડુ ગોપાલની નાની મિની પતંગ આવે છે આવી રીતની.
ઓકે.
આવી પતંગમાં એક્રેલિકની આવે છે, આમાં આમાં આ રીતની આવે, પોસ્ટર વાળી આવે.
હમ આમાં રેન્જ આપણે કેટલાથી શરૂ થતી છે જો કહી શકતા હોય?
આ માળા મુકુટ સેટમાં સમજો ને સાત રૂપિયા ચાલુ થાય છે આઈટમ આપણી રેગ્યુલર, સાતથી ચાલુ થાય, ચાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ સુધીની આઈટમ મળી જશે.
સાત રૂપિયાથી. યસ. બીજું ગૌરવભાઈ, અહીંયાથી કોઈ માલ લેવા આવશે તો મિનિમમ કેટલો ઓર્ડર લઈ શકશે, મતલબ હોલસેલમાં કેટલું આપશો?
જો ટ્રાન્સપોર્ટ કરવું હોય તો મિનિમમ દસ હજારનો ઓર્ડર કરવું પડશે, ઠીક હે ને?
ઓકે,
બાકી અહીંયા આપ આવો તો એની કોઈ ચિંતા નહીં હે, ગમે એટલો આપી શકીએ.
તો બોક્સ ટુ બોક્સ આખું બોક્સ મળી.
બોક્સ ટુ બોક્સ લેવું પડે, લૂઝ નહીં હે. એટલે જો આપણે ઘર માટે જોતો હોય તો એમાં નહીં મેળ પડે, કે જો આપણે બી ટુ બી છે તો બિઝનેસ ટુ બિઝનેસ જ થશે.
યસ, તો અહીંયા આવશો તો મળી. બરાબર. તો ઓનલાઈન ઓર્ડર હોય તો મિનિમમ દસ હજારનો, અહીંયા આવશો તો એક બોક્સ બી તમને મળી.
મિનિમમ દસ હજાર અહીંયા આવો તો એનો વાંધો નહીં. આવો
યસ, ચલો આ બાજુ શું વેરાયટી હવે?
હવે આ રીતની આમાં જો આ લડ્ડુ ગોપાલની ઓલી મટકી સેટ આવે છે, એ બધી જન્માષ્ટમીની આઈટમ છે, રેગ્યુલર વેચાય છે, હવે તો બધું નહીં રહે એમાં.
ઓકે.
આમાં ખૂબ આઈટમ મટકીમાં મળે.
હમ હમ હમ
હવે આ હોળી આવશે તો આમાં પિચકારી ડોલનો સેટ આવે, એ રીતની આઈટમો આવે.
ઓકે, બરાબર.
પછી આમાં બધી સ્ટોનની માળાઓનો છે, બધી આઈટમો, એ બધી આઈટમો છે.
હમ એવું તો ઉપરથી જ બતાવી દઈએ એટલે આઈડિયા આવી જાય.
હા હા, આ બધી માળાઓમાં ખૂબ આઈટમ મળે, સ્ટોનમાં, એડીમાં, જડતરમાં.
યસ. ઓકે ઓકે, તો
આમાં આ જોઈ લો. પછી એક આ માતા મુખોટા આવે છે, ચહેરા ચાલે, ઓલા મહાલક્ષ્મીમાં ચાલે, રાંદલ મામાં ચાલે, બધી આઈટમો બી મળી જશે.
ઓકે, આ બધી વેરાયટી બી મળી જશે. પછી આપણે જઈશું હવે અંદરની બાજુ.
હો, આ બાજુ હા, આ બધી આપણી એસેસરીની આઈટમ જ છે.
ચલો આવી.
આમાં આ મુકુટ રહી ગયા, સ્ટોનના રહી ગયા, આ લડ્ડુ ગોપાલની કડાની આઈટમો છે બધી.
ઓકે
આ બધી નાના નાના કડા આવે.
ઓકે.
આમાં પછી નાની માળાઓ રહી ગઈ, આ કમલ માળા રહી ગઈ, આમાં સ્ટોન મુકુટ, પછી આમાં ચંદન જોતા ચંદન મળે છે આપણી જોડે બધી જાતનો, અષ્ટગન ચંદન છે બધી રીતના.
હમ ઓકે. હમ હમ
પછી આ બધી એસેસરીઝ છે, નેત્ર છે, આ બધી છે ઝીણી ઝીણી આઈટમો છે, બહુ આઈટમો આવે છે આમાં બધી આઈટમ.
યસ, મતલબ આ બધી વેરાયટી તમને અહીંયા મળી જશે.
હા, બધી આઈટમો મળી જશે.
યસ, બરાબર.
પછી એક આપણે આ મૂર્તિનો બી સેક્શન છે આ બાજુ.
ઓકે
હવે આપણા લડ્ડુ ગોપાલની મૂર્તિઓ જોતી હોય તો આ ટાઈપની મૂર્તિઓમાં મળી જશે આપણી જોડે. બ્રાસની મૂર્તિઓ છે બધી અલગ અલગ.
ઓકે,
આમાં લક્ષ્મીનારાયણ છે, ગણેશ લક્ષ્મી છે, બધી આઈટમ એ બી મળી જશે આપણી જોડે.
આ બધી બ્રાસની મૂર્તિઓ છે આખી.
બધી બ્રાસમાં સેક્શનમાં છે. હા,
ઓકે, આમાં અલગ અલગ સાઈઝમાં રહેતી છે ને નાની મોટી?
બધી સાઈઝો આવે, બધામાં સાઈઝો આવે છે. જીરો થી છ આવે, કોકમાં જીરો થી દસ નંબર આવે, બધીમાં અલગ અલગ આવે.
એ મૂર્તિમાં કેટલાથી રેન્જ ચાલુ થશે જો કહી શકતા હોય?
મૂર્તિમાં આમ ને ચાલીસ રૂપિયા ચાલુ થાય છે અલગ અલગ. હો હો
ચાલીસ રૂપિયાથી રેન્જ ચાલુ થઈ જશે, બરાબર. તો હું એકવાર ખાલી બતાવી દઉં મૂર્તિઓનું કલેક્શન, એટલે લોકોને આઈડિયા આવી જાય તો ભાઈ આ રીતનું કલેક્શન તમને મળી જશે.
હા, મૂર્તિ.
જેમ કે આ બાજુ ઉપર બી જોઈશું ભગવાન શ્રી રામની આ બધી મૂર્તિઓ તમને અહીંયા આ નાની સાઈઝમાં રહેશે. આ બાજુ જોઈશું તો મોટી સાઈઝમાં, મતલબ દરેક સાઈઝમાં તમને મૂર્તિઓનું કલેક્શન મળી જશે. હવે આગળ શું બતાવીશું કહો ગૌરવ?
પછી હવે આપણે આ મેટલની ઘંટડીઓ વગેરે જોતી હોય તો આમાં બ્રાસમાં બી મળશે, મેટલમાં બી મળી જશે. આ નાના મંદિરના નાના નાના ઘંટા આવે છે, આ બધી લટકાવવાના, બધી ડેકોરેશનમાં ચાલે.
ઓકે, બરાબર.
પછી લડ્ડુ ગોપાલની પૂજા થાળી છે, આ ભોગ થાળી છે, એ બધી આઈટમો મળી જશે આપણી જોડે.
હમ યસ.
શંખમાં આઈટમો મળી જશે બધી.
હમ એક પેકેટ હાથમાં લઈને બી બતાવી દઉં.
આ રીતના આ રીતની આવશે છે. આમાં બી બધી સાઈઝો આવે છે, એક દોઢ ઇંચથી ચાલુ થાય છે. એમાં રેગ્યુલર અગ્ર શંખ આવે, દક્ષિણાવૃત્તિ આવે, લક્ષ્મી શંખ, વિષ્ણુ શંખ, એ બધા મળી જશે.
ઓકે ઓકે, મતલબ શંખની વેરાયટી બી મળી જશે.
શંખની વેરાયટી મળી જશે. પછી એક આ કાર ડેકોરેશનના બધા મૂર્તિઓ આવે છે, એ બી મળી જશે. આ રીતની આવે એમાં આમાં ગણપતિ આવે, વિષ્ણુ, લક્ષ્મી, કૃષ્ણ, રાધા કૃષ્ણ, હનુમાનજી, એ બધી આઈટમ મળે.
હા, યસ, મતલબ અહીંયા બહુ
આ મેટલમાં બી મળી જશે, એક એમાં ફાઈબરમાં બી આઈટમ આવે છે, આ રીતની ફાઈબરમાં બી મળી જશે.
ઓકે, જે કારમાં આપણે અંદર ઇન્સ્ટોલ કરીએ.
આ કાર એસેસરીઝ ટોટલ, હા, કારમાં બધી યુઝમાં થાય છે બધી વધારે પડતી.
ઓકે,
પછી આ રીતની આમાં અગરબત્તી સ્ટેન્ડ છે, આ બધા આ ફાઈબરમાં છે, આ બધી આઈટમ મળી જશે.
હા, ઓકે, આ ફેન્સી અગરબત્તીના સ્ટેન્ડ.
પછી એક આમાં રુદ્રાક્ષનો આખો સેટઅપ, રુદ્રાક્ષ માળામાં બધી સાઈઝો મળી જશે, ચાર એમએમ થી લઈને બાર એમએમ સુધી
ઓકે, એક મિનિટ. આ રુદ્રાક્ષમાં જે અલગ અલગ સાઇઝમાં.
આમાં બધી સાઈઝો મળી જશે આમાં. હા,
ઓકે, બરાબર.
પછી આમાં એક આ આઈટમ કંકુ પગલા લેવાય લગ્નની આઈટમમાં, તો એ બધી આઈટમ આપણી જોડે મળી જશે.
હમ
આમાં ખૂબ આઈટમો, હજારો આઈટમ હે. પછી આપણે આમાં ખાલી વોટ્સઅપ નંબર આપીએ છીએ, આમાં ખાલી આપણો વિઝિટિંગ કાર્ડ મોકલી દેવાનો, તો અમે આખી ફાઇલ મોકલી દઈશું, ફોટા સેટઅપ થઈ જશે, પીડીએફ મોકલી દઈશું.
ઓકે, મતલબ પીડીએફ વાળી ફાઇલ તમને મળી જશે.
ને પછી આપણે જો અરેન્જ કરવું હોય તો વિડીયો કોલથી બી આપણે માલ કઢાઈ શકશું એ રીતે.
યસ, એના માટે કોઈ વિડીયો કોલ કરશે તો અહીંયાથી સિલેક્શન થઈ જશે માલનું.
યસ યસ યસ, એ રીતે અવેલેબલ થઈ જશે. હા,
ઓકે, પહેલાં કાર્ડ ખાલી તમારું મોકલવું પડશે.
કાર્ડ મોકલવું પડશે હે ને, વિઝિટિંગ કાર્ડ મોકલી દો આપણો, ને નહીં તો ભાઈ પેજ હોય તો પેજનો આઈડી મોકલી દો તો બી ચાલશે, પણ કંઈક આપણે બિઝનેસ કરતા હોવા જોઈએ ટૂંકમાં એ રીતે.
હા, યસ યસ યસ, બરાબર.
હા,
હવે નેક્સ્ટ આપણે શું બતાવીશું કહો?
આપણે પોશાકના સેક્શનમાં જઈએ.
ઓકે, ચલો.
હવે આ છે આપણો આખો પોશાકનો ડિપાર્ટમેન્ટ છે, લડ્ડુ ગોપાલની પોશાકની આઈટમો છે.
ઓકે
હવે આપણે ચાલુ કરો. આમાં આપણે જોડે જેટલી વેરાયટી મળેગા તમને આખા અમદાવાદમાં જોવાની મળેગા. અમારું main કામ પોશાકનો જ છે મેન, એટલે તમને બધી ઓલ ઓવર વેરાયટીઓમાં આપણે પાછળ નહીં પડે.
okay, yes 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 યસ
હવે આ જો વિન્ટર આવે છે તો આ ટાઈપની વુલનની આઈટમો છે, આવો મખમલની આઈટમો મળી જશે બધું વર્કવાળામાં.
ઓકે, હમ
એક આમ મખમલમાં મોતી વર્કની આઈટમો છે, એક આ બી વુલનની આઈટમો જ છે.
ઓકે,
અત્યારે આ બધી વિન્ટર કલેક્શનમાં અત્યારે આ બધું ચાલે છે.
હમ
કોઈ વિન્ટર છે તો બધું સનીલની આઈટમો, મખમલ છે, આ રીતની આઈટમ.
યસ. આમાં આપણે વેરાયટી કેટલાથી શરૂ થતી છે પોશાકમાં જો કહી શકો?
આમાં તો આમ રેગ્યુલર આઈટમ તો છત્રીસ રૂપિયા ડઝનથી ચાલુ થાય છે. હા, છત્રીસ રૂપિયા ડઝન ચાલુ થાય.
છત્રીસ રૂપિયા ડઝનથી.
પછી હેવીમાં તો જે રેન્જ જોતી હોય બધી આવે, બોતેર આવે, ચોર્યાસી આવે, એકસો આઠ આવે, એ રીતે એમાં વેરાયટી ઉપર છે.
યસ યસ, એ તો વેરાયટી ભાઈ, જે વેરાયટી.
પછી
યસ, બરાબર. કેમ કે આ જોઈ લો તમે.
આ મોતી વર્કની આઈટમ છે. આ બધી ફેન્સી આઈટમો આપણે અહીંયા મળી જશે તમને, જે ભાઈ કે ક્યાં ભાઈ આ રીતે
ઓકે, હમ ઓકે, બરાબર.
આ બધી વર્કમાં છે. આમાં આ બધી વુલનની જ આઈટમો છે. જો આ સાફા સાથેની સેટમાં આવે છે, મેચિંગ સાફામાં એ રીતના છે.
યસ, ઓકે. એક મિનિટ ગૌરવભાઈ, આ બાજુ બતાવી દઉં અલગ અલગ સાઇઝમાં જે આ કલર કલેક્શન થોડું દેખાઈ જાય એટલા માટે, તો વ્યુઅર્સને થોડો આઈડિયા આવી જાય કઈ રીતની વેરાયટી તમને અહીંયા જોવા મળી જશે. આ બધો એમનો સ્ટોક છે. ચાલો ગૌરવભાઈ, કન્ટિન્યુ કરો.
હા, આ બધી પોશાકની જ આઈટમો છે. હજારો આઈટમો મળી જશે આપણી જોડે. કે હા ભાઈ, આમાં જે જોશો એમાં હા ભાઈ જરીમાં છે, ચાલુમાં છે, લેરિયા, બાંધણી,
ઓકે, બરાબર.
એક ખાલી વ્હાઈટમાં કલેક્શન જોતો ઓલા શરદ પૂનમમાં, બેસતા વર્ષમાં ને એ બધામાં આઈટમમાં ચાલે. પૂનમના દાડા વ્હાઈટ કલેક્શન આ રીતની વ્હાઈટમાં આવશે એકલી.
હા, યસ યસ યસ,
પછી એક આ રીતની આવે આમાં, આ કચ્છી વર્કની પોશાકો છે, એ બહુ ડિમાન્ડ છે આઉટ ઓફ ગુજરાતમાં, ગુજરાતમાં બે જગ્યાએ.
ઓકે, હમ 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 યસ, ઓકે. તો અહીંયા આપણે એમનું,
આ બધું પોશાકનો છે. હજી ઉપર છે આપણે, તેમાં સાફાની બી વેરાયટીઓ છે, આપણે ઉપર બતાવી દઈએ સાફામાં છે બધું.
યસ, તો ચલો આપણે જઈએ એમના ફર્સ્ટ ફ્લોર પર.
હવે આ આખો વિભાગ છે, આખો લડ્ડુ ગોપાલ સાફાની આઈટમો છે. તો હવે આ રીતના આમાં સાફા આવી જશે.
ઓકે.
આ રીતના આમાં હજાર વેરાયટી. આ રેગ્યુલર સનીલ સાફા છે ચાલુમાં.
હમ
હવે આમાં આ રીતના બોક્સ વાળા સાફા આવે છે,
ઓકે, સાફા આપણે મુગટ કહીએ જ.
સાફા, મુકુટ, પગડી જે કહેવાય આપણે, હે ને, આ રીતના આવે આમાં.
યસ.
આમાં ખૂબ આઈટમ છે.
ઓકે.
ઓછામાં ઓછી આપણી જોડે પાંચસો ડિઝાઇન તો અમારી જોડે છે અવેલેબલમાં હાજરમાં, હે ને.
ઓહો, મતલબ એકવાર હું ગૌરવભાઈ બતાવી દઉં, આખો એમનો મુકુટનો ડિપાર્ટમેન્ટ છે, ત્યાં સુધી દેખશો ને છેક સુધી બધી વેરાયટી તમને જોવા મળી જશે.
હા,
શું તું આ બાજુ હતું કે સાઈઝમાં મોટી સાઈઝ હોય તો બી બધા.
આમાં જીરો નંબરથી ચાલુ થાય છે, આમ જીરો થી ચૌદ નંબર સાઈઝ સુધી મળી જશે સાફા આપણે, હે ને.
ઓકે, જીરો થી ચૌદ.
એટલે કોઈ બી આઈટમ હોય આપણે જો
યસ.
ખૂબ વેરાયટીઓ છે આમાં સાફામાં તો આપણી જોડે આમ.
હા, મોટી સાઈઝનું બી એકાદું બતાવજો, થોડો આઈડિયા રહે.
હા, ખૂબ. આ છે જો દસ નંબર આઈટમ છે, મોટા સાફા છે, છ ઇંચના, પાંચ ઇંચ, આઠ ઇંચ એ રીતના.
ઓકે, બરાબર. હવે આના સિવાય કઈ વેરાયટી રહેશે?
આમાં એક હજી આઈટમ આપણે જોડે આવે પછી આ રીતના બી મળશે. આ બધું
હમ
આ રીતના માતાજીની આઈટમ આવે છે, લેંગા પટકા. આમાં બી આપણી જોડે આખી વેરાયટીઓ મળી જશે બધી સાઈઝો.
હા.
આમાં બે ઇંચથી ચાલુ થાય છે, બે ઇંચથી લઈને બાર ઇંચ સુધી આવે છે આ લેંગા પટકા.
ઓકે. હમ
હવે લેંગા પટકામાં બી આ જ રીતનો વિન્ટર કલેક્શન છે, આ બધી આઈટમ મળી જશે તમને.
યસ. હવે મુકુટ, આ મુકુટવાળામાં લહેંગા પટકામાં શરૂઆત કેટલી થશે એ બી કહી શકો છો, આ વ્યુઅર્સ થોડો આઈડિયા આવી જાય.
જડતા છે, ટીકી છે. આમાં એકચ્યુઅલમાં રેન્જ ચાલુ થાય બધામાં એ જ રીતે છે, પાંચ રૂપિયા ચાલુ થાય છે બધી આઈટમ અને પાંચસો રૂપિયા સુધીની મળી જશે આપણી જોડે, એવું છે, હે ને.
Yes yes યસ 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 બરાબર.
એટલે સસ્તામાં સસ્તી રેન્જ બી તમને મળી જશે ને મોંઘા મોંઘી બી મળી જશે.
યસ, મતલબ તમારી બાજુ જે ચાલ.
એક આ વુલનની આઈટમ છે લેંગા પટકા, તો આ રીતના આવી બધી આઈટમો મળી જશે આપણી જોડે આખી બજારમાં. એક આ એકદમ ડબલ જીરો આના આવે છે લેંગા.
ઓકે.
નાની ગણપતિ લક્ષ્મીની મૂર્તિઓમાં એમાં બધામાં ચાલે આ બધી, એ બધી આઈટમો શું અમારો આ પોતાનો મેન્યુફેક્ચરિંગ છે, અમારો સુરતમાં અમારો છે, ત્યાં ત્યાંથી જ બનીને આવે ડાયરેક્ટ આપણે.
હમ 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 યસ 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 અને એટલા માટે મેન
એટલે આપણે ટ્રેડિંગ નથી કે ખાલી ટ્રેડિંગ કરીએ એવું નહીં, આપણું પોતાનું મેન્યુફેક્ચરિંગ બી છે. એટલે તમને રેટમાં બી કમ્પેરમાં બજાર કરતા ઓછા રેટે મળેગા તમને.
યસ, ઓછા રેટમાં પડે, કારણ કે મેન્યુફેક્ચરિંગ પોતાનું છે એટલા માટે.
હા, આ રીતના જામા વસ્ત્ર આવે, આ ઊભા વસ્ત્ર છે ચોલી સાથે અટેચના. આમાં બી એ જ રીત છે, બે ઇંચથી ચાલુ થાય છે, બાર ઇંચ સુધીના આવે છે.
યસ, જેમ કે આ મોટી સાઈઝમાં.
આ મોટી સાઈઝ છે, આ સાત ઇંચનો છે.
ઓકે.
બધા ઉપર સાઈઝો લખેલી જ આવશે. આપણા રેટ બી ફિક્સ હોય છે, અમારા રેટ બી ફિક્સ છે, બારકોડ લાગેલો છે બધી ઉપર આઈટમ રેટ વાઇઝ બધો, એટલે કમ્પ્લીટ કોઈ આમ બે ભાવનું કામ નથી એમાં.
હા. યસ, મતલબ અહીંયા આવશો કે ઘરે બેઠા ઘરે બેઠા ઓર્ડર કરશો, આ રીતે ક્યુઆર કોડ દરેક પ્રોડક્ટ ઉપર લગાવેલો મળી જશે.
હા, ફિક્સ કામ છે. હા,
મતલબ બારકોડ, તો બારકોડ લગાવેલો મળી જશે તો પ્રાઇસ તમને સેમ રહેશે એમ.
બારકોડ લગેલા જ છે આઈટમ. હા, એટલે સેમ, એમાં એવું નથી કે હા ભાઈ અલગ અલગ રેટ રહે એવું નહીં.
યસ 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 તો બિંદાસ તમે ઘરેથી ઓર્ડર બી કરી શકો છો. આ બધી જ વેરાયટી એમની છે.
હવે આ બધી આઈટમ છે લડ્ડુ ગોપાલના રમકડાની આઈટમો છે બધી.
ઓકે.
હવે આ રીતના આમાં આવે છે વુડનમાં રાસ સેટ છે, કોઈ ગોપ ગોપીઓ છે, આ સ્ટેચ્યુ છે, ભગવાનની મૂર્તિઓ, શ્રીનાથજી છે, આ બધી કૃષ્ણની લીલાઓ છે. આ રીતના રમકડા બી આપણને મળી જશે કે ડેકોરેશનમાં કામ લાગે, જન્માષ્ટમી ડેકોરેશન હોય, દિવાળી હોય, એમ બધેમાં.
ઓકે. હમ આ સ્ટીકર ટાઈપમાં રહેશે, સ્ટીકરમાં રહેશે કે એમનો નોર્મલી એ રહેશે?
હા, એ વુડન ઉપર છે, આમ સ્ટેન્ડ વાળા હોય, અટેચ બી કરી શકો, દિવાલ ઉપર બી લગાવી શકીએ એ રીતના આવે છે.
ઓકે. યસ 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 બરાબર.
પછી એક આ રીતની જાપ માળાઓ બી બધી આઈટમ મળી જશે આપણી જોડે. જો બધી આ માળાઓ દૂર દૂરથી બતાવી દઈએ છીએ, બધી આઈટમો ખૂબ છે આપણી જોડે, બધી વિડીયોમાં નહીં કવર થશે. આ રીતે આપણે ઓલા ખેસ જોતા હોય ઓઢાડવા માટે તો ખેસની આઈટમો મળી જશે આપણી જોડે.
હમ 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 ઓકે.
જે સત્સંગ હોય, પ્રસંગ હોય, ભાગવત સપ્તાહ હોય ત્યાં ઓઢાડવા જોઈએ છે એમાં બધા.
યસ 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 બરાબર.
પછી આ રીતના આમાં વુડનના પલંગ છે, લડ્ડુ ગોપાલની આઈટમ મળી જશે.
ઓકે, પલંગની વેરાયટી બી તમે જોઈ લો, આ બધો સ્ટોક છે એમનો પલંગની વેરાયટીનો.
હા, જો આ બાજુ હવે આ રીતે આ બધું આવશે ને આપણે, તો આપણી જોડે ઓલી લડ્ડુ ગોપાલની બધી મંદિરની ગાદીઓ છે, આસન છે, એ બધી આઈટમો બી જોવા મળશે તમને.
પછી નેક્સ્ટ આપણે શું રહેશે ભાઈ? હમ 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 આસનમાં.
આ રીતના બધી આ બધી ગાદીઓમાં છે, બધું વસ્ત્ર છે, ફોટો ફ્રેમના છે, ગાદીવાળા ગદલ વસ્ત્ર એ બધી.
ઓકે,
પછી આ મચ્છરદાની આવે છે લડ્ડુ ગોપાલ. એટલે ટૂંકમાં અમારું કામ મેન છે લડ્ડુ ગોપાલનો ફોકસ છે કે લડ્ડુ ગોપાલની એ ટુ ઝેડ આઈટમ મળી જશે તમને.
બરાબર. યસ યસ
જો તમારો બિઝનેસ હોય, ઘરેથી કરતા હોય તો બધી આઈટમ તમને કોઈ બી આમ નહીં કે અહીંયા નહીં મળશે એવું નહીં, તમે જે માંગશો અહીંયા મળી જશે.
યસ, મતલબ પોશાકથી લઈને, યસ યસ યસ, મતલબ પોશાકથી લઈને એસેસરી, આભૂષણો.
હા, પોશાક શું, એસેસરીઝ, પલંગ, સિંહાસન, ઝૂલા જે જોતો હોય એ બધું મળી જશે તમને.
યસ યસ યસ, તો ઘરે બેઠા ઓર્ડર કરવા માટે નંબર ડિસ્પ્લે પર આપેલો છે, ફોન કરી અને કાં તો રૂબરૂ બી આવી શકો છો, બરાબર.
એના ઉપર આપણે હા મેસેજ છે આવી જાય. હા હા, આ બધા આસનની વેરાયટીઓ છે, આમાં જોઈ લો આપ, આસનને છે એમાં જે ઘણી આઈટમો.
યસ, ચલો આસનની વેરાયટી બી તમને મળી જશે. ઓકે
હવે અશોકભાઈ આપણે આવ્યા છે આ દુર્ગા સેટનો વિભાગ છે આખો, જે આપણે ચૈત્રી નવરાત્રી છે, આપણી નવરાત્રી આવે એમાં માતાજીના ભાઈ દુર્ગા સેટ જે ચાલે છે એ રીતની આઈટમ અમે માને.
ઓકે, yes yes yes,
હવે આમાં છે સાત ઇંચથી સાઈઝ ચાલુ થાય છે, સાત ઇંચથી લઈને આપણી જોડે સત્યાવીસ ઇંચ સુધીનો માલ મળી જશે.
ઓકે, મતલબ બિગ સાઇઝ વાળું બધું રહેશે.
બિગ સાઈઝ આઈટમ આ બધી, આમાં બધા દુર્ગા સેટ જ છે આઈટમ, બધી દુર્ગા સેટની જ છે આઈટમ.
યસ યસ, એક બે કાઢીને બી બતાવી શકો, કારણ કે મોટી મૂર્તિઓ માટે આ બધી.
હા યસ, આ રીતે આવે દુર્ગા સેટમાં છે ને, આ તો મોટો મોટો આખો આવે, નીચે ચણિયો આવે, ઉપર બ્લાઉઝ આવે અને ઉપર સાડી આવે, એ રીતનો સેટ જ આવે છે એમાં.
ઓકે, બરાબર.
એ માતાજીના વસ્ત્ર કહેવાય, એટલે બીજા માતાજીમાં બધામાં સિમિલર જ હોય છે ઓલમોસ્ટ.
હમ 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 યસ યસ યસ,
પછી આ રીતનો બી આવે છે કે આમાં આ આવે છે રામ દરબાર સેટ છે આખો,
ઓકે,
આમાં રામ લક્ષ્મણ જાનકી એ રીતનો સેટ આવે, ત્રણ પીસનો સેટ આવે,
આખો સેટ જ આવશે. યસ, બરાબર, તો એ બી તમને મળી જશે.
એ બી મળી જશે. પછી દુર્ગા સેટમાં તમારી જોડે ખૂબ વેરાયટી મળેગા. આ રીતે આવે, સરસ્વતી માને છે તો વ્હાઈટમાં પહેરાવે છે, આ રીતના આવે વ્હાઈટમાં, એ રીતે બધાનો અલગ અલગ ભગવાનના બધી આઈટમો આપણી જોડે મળી જશે.
હા,
આ હેવીમાં દુર્ગા સેટ છે, સ્ટોન વર્ક વાળા, આ રીતની બી આઈટમો મળી જશે આપણી જોડે.
ઓકે, બરાબર, મસ્ત.
આમાં ખૂબ હજારો આઈટમો છે, તો આપણે રૂબરૂ આવશો તો તમને વધારે આઈડિયા આવશે, અને કે તો પછી ફોટો મોકલી શકીએ અમે કે ભાઈ અત્યારે જે આઈટમો આ અવેલેબલ છે ને આમાં ડિઝાઇનો દર ફેરે બદલાતી જ હોય છે, એટલે એમાં કન્ટિન્યુઅસ આપણે ટચમાં રહેવું પડશે તો તમને આમ variety મળેગા.
યસ yes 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 યસ, તો ફોન કરીને તમે એમના કોન્ટેક્ટમાં રહી શકો.
હા.
ચલો, ઓકે.